ફાઇનલ મિત્રો, આપણે હોટલના ખાટલા રેડી થઈ ગયા હતા, તો હવે આપણે ગાડીવાળા ભાઈ લેવા આવી ગયા છે. હવે આપણે કમ્પ્લીટ ખાટલા કરીને હવે ચડાવી દઈશું ગાડી. વીડિયો પૂરો જોજો, હું તમને વિડીયોમાં બતાવું. આપણે બધા ઓર્ડરના છે, હા, બીજાના છે. તો આ રીતનું કામ ચાલુ છે. ઉપર બેસાડવાના છે.
અને હા મિત્રો, આ જામનગર બાજુનો ઓર્ડર છે ગામડાનો. ત્યાંથી એ ભાઈએ ઓર્ડર આપ્યો હતો અને ઓનલાઈન ઓર્ડર આપ્યો હતો. એ ભાઈએ ફોનમાં ફોટા જોઈને ઓર્ડર આપ્યો હતો અને આપણે ખાટલા હવે કમ્પ્લીટ કરી વાર્યા છે. પણ એ ભાઈ આવીને કંઈક વધાર્યું હતું કામ. આ ટોકરી પિત્તળની ઉપર, સ્ટોન પિત્તળના, એ બધું કર્યું કામ અત્યારે. અને આ રીતનું કંઈક પેકિંગ કામ કર્યું છે. આપણે પ્લાસ્ટિક કાગળથી વીંટોળી દઈએ જે કરીને ખરાબ ન થાય, વાણ મેલું ન થાય એ માટે આપણે માત્ર ખાટલા કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે બોલેરો ગાડી આવી છે ઠાઠાવાળી, ભાઈ લેવા આવ્યા છે. હવે આપણે એ ગાડીમાં ચડાવવાના છે ખાટલા. જામનગરની બાજુમાં ગામડું છે, હવે ત્યાંથી આવ્યા છે ભાઈ લેવા. જુઓ, ઠાઠું બાઠું કમ્પ્લીટ બાંધી રહ્યા છે. પછી ખાટલા ગોઠવવાનું કામ ચાલુ કરશું. મિત્રો, આપણે જો ખાટલા હારી લીધા અહીંયા. અને આ મિત્રો જો ખાટલા હારી લીધા છે અને હવે આપણે ચડાવવાનું કરી દીધું ચાલુ કામ. ચાર ખાટલા છે અને બે ખાટલી છે. સાગના અહીં ઉપર લીમડાના પાયા છે. અને આ મિત્રો આપણે ફાઇનલી જો પેક કરી દીધા છે. અને તમારે પણ કોઈને ખાટલા લેવા હોય તો આમાં મારો નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરીને ઓર્ડર આપી શકો છો. જય માતાજી.
Nine billion three hundred sixteen million three hundred three thousand three.